પૂર્વ સાંસદ મનસુખભાઈ વસાવાનો મેસેજ છે, અહીંના લોકોને ઉશ્કેરવા માટે અને પોતે ત્યાંથી અહીંયા દોડીને આવીને કાર્યાલયમાં બેઠા છે. ડેડિયાપાડાનો આચારસંહિતાનો ભંગ બી છે. ડેડિયાપાડામાં જે બી માહોલ ખરાબ થાય એની જવાબદારી મનસુખભાઈ વસાવાની રહેશે. તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
ગુજરાતમાં લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થઈ છે, પરંતુ ભરૂચની સીટ જે ખૂબ જ ચર્ચિત હતી તેના બંને ઉમેદવારો છે તે ગઈકાલે સામસામે આવી ગયા અને બંને વચ્ચે શાબ્દિક ઘર્ષણ સર્જાયું હતું. તો બીજી તરફ ચૈતર વસાવાએ mansukh vasava સામે ફરિયાદ પણ કરી દીધી છે. શું છે સમગ્ર વિગત, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું jayant dafda. ગઈકાલે નર્મદાના ડેડિયાપાડામાં mansukh vasava અને chaitar vasava વચ્ચે શાબ્દિક ઘર્ષણ સર્જાયું હતું. જો કે આ મામલાની જાણ પોલીસને થતાં પોલીસ પણ ઘટના સ્થળ પર પહોંચી હતી અને બંનેને શાંત કરવાનો પ્રયત્ન કર્યો હતો. લોકસભાની ચૂંટણી પહેલા chaitar vasava પર આરોપ લાગ્યો હતો કે તેમણે વનકર્મીઓને ધમકાવ્યા હતા અને તે આરોપસર તેમણે જેલમાં પણ ગયા હતા અને અત્યારે તેઓ જામીન પર બહાર છે. તેવામાં ગઈકાલે ફરીથી મનસુખ વસાવાએ એક પોસ્ટ કરી, જેના લીધે આખો વિવાદ છે તે શરૂ થયો હતો અને આ પોસ્ટમાં મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે ડેડિયાપાડામાં તાલુકા પંચાયત કચેરીમાં તાલુકા વિકાસ અધિકારી સાથે ધારાસભ્ય chaitar vasava દ્વારા ધાક ધમકી અપાઈ છે અને બંધ ઓફિસમાં ઓફિસ સ્ટાફના બીજા લોકોને બહાર કાઢીને અધિકારીઓ સાથે ગેરવર્તન થતાં ઓફિસ કર્મીઓના ડરનો માહોલ ફેલાયો છે અને એ બાબતની જાણ થતાં હું તાત્કાલિક ડેડિયાપાડામાં પહોંચી રહ્યો છું, જેથી બીજા તાલુકા પંચાયતના સભ્યો કચેરીએ પહોંચે, કોઈ પણ કર્મચારીઓને ગભરાવાની જરૂર નથી, આ સરકાર તમારી સાથે છે.
તાલુકા વિકાસ અધિકારી ને ધારાસભ્ય ઓચિંતા આવીને ઘૂસી ગયા ને એની સાથે એના બીજા માણસો બીજા બહાર હતા અને ટીડીઓને ડરાવી ધમકાવી અને ખોટી રીતના, એ જે બી કારણ હશે, કારણમાં અમે જાણવું નથી, પણ આ બધું યોગ્ય લાગતું નથી. ધારાસભ્ય નહીં શોભે એવું કામ કરે છે અને આ પ્રકારના અધિકારી ધમકાવે છે. આજે બીજા અધિકારી, કાલે ત્રીજા અધિકારી, એમ કરતાં કરતાં તાલુકાનો વહીવટ કઈ રીતના ચાલશે? અને એમ ડરાવી ધમકાવીને બધાને એના શરણે કરવા માંગે છે અને પોતાની મનમાની કરવા માંગે છે.
આ અત્યાર સુધીના અનેક ધારાસભ્ય જોયા છે, ચૂંટાયેલા લોકો જોયા છે, પણ આ કક્ષાનો માણસ ધારાસભ્ય મેં ક્યાંય જોયો નથી.
આ પોસ્ટ છે તે ગઈકાલે ખૂબ વાયરલ થઈ અને જ્યારે mansukh vasava છે તે ડેડિયાપાડા તાલુકા પંચાયતની કચેરીએ પહોંચ્યા હતા ત્યારે chaitar vasava છે તે પણ તેમના સમર્થકો સાથે આ કચેરીએ પહોંચ્યા હતા અને આ દરમિયાન બંને વચ્ચે શાબ્દિક યુદ્ધ સર્જાયું હતું. બંને લોકોએ એકબીજા પર આક્ષેપ પ્રતિ આક્ષેપ કર્યા હતા. તો બીજી તરફ પોલીસને આ મામલાની જાણ થતાં પોલીસ પણ આ મામલે બંને નેતાઓને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો. પહેલાં તો તમે આ દ્રશ્ય જોઈ લો, ડેડિયાપાડામાં ગઈકાલે કેવો માહોલ સર્જાયો હતો.
ગયા છે, કોઈએ દબાવવાનું નથી.
મને ખબર પડી, મને મને મેં
હું આવું છું, નીકળી ગયો છું, બધા આવી જાઓ. એટલે હું કહેવા માંગો છો, હું સાબિત કરવા માંગો છો?
તમે ટીડીઓને ધમકાયા હશે.
હા, તો તમે મારા પર છે ને પુરાવા સાથે ફરિયાદ કરો. એમને મેં ધમકાવ્યા હોય ને, હા, એટલે મેં એમને ધમકાવ્યા હોય, સાંભળો મારી વાત.
ના, એ તો એટલે હું આવ્યો છું, મેં જ્યાં હું માણિક મેળવું છું મેં. હા, તો એટલા માટે તમે ટીડીઓને ધમકાયા, તમે ટીડીઓને ધમકાયા એ મને ખબર પડી એટલે હું અહીંયા આવ્યો છું.
હું મારા આયોજનની ફાઇલ લઈને આવ્યો તો એમનો સ્ટાફ અહીંયા હતો, એમના એસો બેઠા હતા.
એ હવે તો શું કામ ભાગી ગયા?
તમે અહીંયા નકલી કચેરી પકડાઈ ત્યારે કેમ ગાડી લઈને નથી દોડી આવ્યા?
કઈ નકલી કચેરી?
અહીંયા શાળા નથી, શાળામાં શિક્ષકો નથી ત્યારે કેમ નથી દોડી આવ્યા?
શાળામાં મત આપવાનો બહિષ્કાર કર્યો ત્યારે કેમ નથી આવ્યા?
અરે ભાઈ, વિષય બધા જોવો ને, જ્યાં જરૂર છે ત્યાં બધે જઈએ છે.
તમે અહીંયા ખુલાસો કરીને જાઓ, તમે અહીંયા ખુલાસો કરીને જાઓ.
જ્યાં એ તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
તો હું કરવા અહીંયા આવ્યા છો?
તો અહીંયા શું કરવા આવ્યા?
કેમ મારો વિસ્તાર છે, આ મારો લોકસભા વિસ્તાર છે, તમને ખુલાસો કરવાનો કોઈ જરૂર નહીં.
કયો વિસ્તાર છે તમારો? તો ખુલાસો કરો, મારા નામનો ખુલાસો કરો. તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો તમે મીડિયામાં મૂકો ને.
તમને હું ટીડીઓને મળવા માટે આવ્યો કે તમે ટીડીઓને ધમકાયા, મને ખબર પડી કે ટીડીઓને તમે ચૈતર વસાઈ ધમકાયા.
તમારા પર ઓથેન્ટિક પુરાવા હોય તો હે,
એ હું ટીડીઓ મળશે એટલે પૂછું જ મેં, એ ટીડીઓ મળે એટલે પૂછું જ છું મેં.
એવું તો કોઈ નહીં ગઈકાલે મેં એવું તો મેં મોતી
તમે પણ ખુલાસો કરો. અહીંયા શું કરવા બધાને બોલાવો છો?
તમને નથી બોલાયા, તમને નથી બોલાયા અમે.
અમાને ગાર્ડ બોલ્યો, મોતી અમા એ વસ્તુ પ્રૂફ કરી હશે. ના ના, એ વસ્તુ ના આવે સાહેબ.
જો સાચું હશે તો તમે એ કરશે.
હા, એટલે મામા મેં એવું કહું છું, ખોટી
તમને નથી, તમને તો બોલાયા નથી.
મોતીભાઈ, દર વખતે છે ને
ખોટી ખોટી રીતે તો આ રીતે વસ્તુ ના ઉભું કરાય, માહોલ ના ડોડાવાય ને.
માહોલ, ડેડિયાપાડાનો માહોલ બગાડવાની વાત નહીં કરવાની.
ના ના ના, કોઈ બગાડતો નથી માહોલ.
હા હા, એ ખોફ નહીં જમાવાનો અહીંયા.
ના ના, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો, તમે ખોફ નહીં જમાવો,
ના, બિલકુલ નહીં, બિલકુલ નહીં જમાવાનો. ને પોલીસ, આપણે પીઆઈ સાહેબ, આ જો, આ તમે મૂક્યું છે, અમે નથી મૂક્યું.
તમે ખોફ નહીં જમાવો. હા, મેં મૂક્યું ને, કહું ને, મેં મૂક્યું.
તો પણ ખુલાસો કરો ને, ખુલાસો કરો.
હું તને ના ખુલાસો કરાય.
નામ
દોડી નહીં આવે,
ના ના, અવાય અવાય અવાય.
આક્ષેપ
દોડી નહીં આવી જવાનું.
ના ના,
કર્યો છે, ખુલાસો કેમ નહીં કરો તમે? હે?
આવી રીતના દોડી નહીં આવી
અરે હું કામ શાંતિ રાખો?
તમે એમના પર આક્ષેપ કર્યો છે,
જવાનું.
આ તમે બધા હુમલો કરવા માટે આવ્યા છો મારા પર.
બધામાં તમે દોડીને દોડીને આવી જાઓ છો. આ કઈ બધામાં
હુમલો નથી કરવા આવ્યા અમે તો આ સાહેબને હા, તમે જેમ બોલશો એમ થઈ જાય ને.
ના ના, હુમલો કરવા માટે આવ્યા છો. હા, તમે અમારા પર હુમલો કરવા માટે આવ્યા છો.
હુમલો કરવાની વાતો કરો
અમે અમારા કામ માટે આવ્યા
તમને દર વખત
સોશિયલ મીડિયામાં
છે,
તમને છે ને દર
નાખો છો.
અમારા કાર્યકર્તાઓ સાથે છે.
વખતે ટેપ પડી ગયેલી છે.
અમારે તમારી જેમ ટોળામાં નથી આવ્યા, નથી આવ્યા.
ટોળામાં નહીં, તમે જાહેર આમંત્રણ આપ્યું છે.
અરે અમે મુખ્ય મુખ્ય લોકો આવ્યા છે. આ તમે બધા અમલા હુમલો કરવા માટે આવ્યા.
દર વખતે તમને છે ને દર વખતે ટેપ પડી ગયેલી છે. દર વખતે તમને chaitar vasava દેખાય છે.
ના, તમને ટેવ પડી ગઈ. નહીં નહીં નહીં
દર વખતે ચૈતર
સાહેબ, જાહેર
નહીં
વસાવા
જીવનમાં આપણે
નહીં,
દેખાય છે.
જોડાયેલા છે. જાહેર
ખોટો અન્યાય કોઈ
હા,
જીવન આવે એમાં આમાં મુખ્ય વ્યક્તિ નહીં આવે, પ્રતિનિધિ ચૂંટાયેલા પબ્લિક તરીકે ચૂંટાયેલા, પબ્લિકે ચૂંટેલા છે.
કર્મચારીને ધમકાવશો, ડરાવશો તો અમે ડરીએ નહીં. કોઈને ડર
2 મિનિટ ઉભા રહેજો, 2 મિનિટ એમની સાથે ચર્ચા કરવાની છે. જે હોય તે અહીંયા ખુલ્લામાં ચર્ચા કરો. તમને દર વખતે ટેપ પડી ગયેલી છે.
હું નહીં, એ વાતના ટેવ નથી પડી સાચી વાત માટે.
હા, તો કેમ દોડી આવ્યા છે?
અરે આવું મારો અધિકાર છે.
અરે એ ટીડીઓ છે, ક્લાસ 2 અધિકારી છે, એને કઈ એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે કે એને તકલીફ હોય તો એની ફરિયાદ કરે.
અરે કેમ નહીં, મારી ફરજ છે, મારી ફરજ છે આવવાની. એટલે મને ખબર પડી નથી, પણ મારો અધિકારી છે, મારા સરકારનો અધિકારી છે, મારા સરકારનો.
કેમ તમને વ્યક્તિગત કેમ ફરજ ધ્યાન આવી જાય છે? આટલો મોટો ભ્રષ્ટાચાર થયો અહીંયા મનરેગામાં, નલ સે જલમાં ભ્રષ્ટાચાર થયો, કેમ નથી દોડી આવ્યા તમે?
તો તમે તપાસ માંગો ને, તમે તપાસ માંગો, તપાસ માંગો તમે.
કેમ દોડી નથી આવ્યા? તો તમારી સરકાર છે, કરાવો ને.
અરે કરાવીશું, એ બી તપાસ કરાવીશું, એ પણ તપાસ બધું જ થશે.
કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા. તમે 20-20 કરોડના કમલોમાં બનાવ્યા તો નિહાળ બનાવો અહીંયા.
અરે તો એ તો થશે, બધું થશે, બધું થશે.
આવી રીતના માહોલ બગાડવા ડેડિયાપાડામાં દોડી નહીં આવતા. અમે બેઠા છે અહીંયા, અમે અહીંયા બેઠા છે ધારાસભ્ય તરીકે.
અરે મારો વિસ્તાર છે, મારો વિસ્તાર, હું સંસદ સભ્ય છું, અહીંયા સંસદ સભ્ય છું મેં.
એ 4 તારીખે ખબર પડે, 4 તારીખે ખબર ભાન અવડાવી દે હું.
હા, પડશે પડશે, 4 તારીખે આવો, ખબર પડશે 4 તારીખે.
હા, દર વખતે ટેપ પડી ગયેલી છે.
તારે ટેવ ખોટી ટેવ પડી ગઈ છે.
તમારા વિસ્તારમાં કર્યા કરો વિસ્તાર વાળા.
અરે મારો વિસ્તાર છે, આ વિસ્તાર છે મારો,
હા, તમારે સમજવું જોઈએ.
તમારો જેટલો અધિકાર છે ચૈતરભાઈ,
મારો વિસ્તાર છે.
દર વખતે તૂટી પડો છો.
તમારો જેટલો અધિકાર છે
શંકરભાઈ બંધ કરો. તમારે સમજવું, દર વખતે તૂટી પડો છો, ભાન આવી જોઈએ તમને.
ના ના, એવું નહીં, અમારી જવાબદારી નહીં, અમારે કામ કરવું.
લોક ઉભા રહો. હું લોકપ્રતિનિધિ છું. એક મિનિટ, હું કયા લોકપ્રતિનિધિ છો
અમે બી લોકપ્રતિનિધિ છે,
તમારી જવાબદારી
તમે?
અમે બી 3 વાર આ વિસ્તારની સેવા કરી
છે એટલે જ એમની બી જવાબદારી.
સાંભળો, હું ધારાસભ્ય છું.
છે. હા,
આવી મારી ફાઇલ અહીંયા મૂકી
પણ
આમાં સેવા જોઈ
શકું છું.
એમની જવાબદારી એમની બી છે, મનસુખભાઈની જેટલી જવાબદારી છે એમની બી છે.
કઈ સ્કૂલોમાં 2-2 વર્ષથી સ્કૂલો બંધ છે, શિક્ષક નથી,
હા,
ચૈતરભાઈ, તમારી જવાબદારી છે એટલે મનસુખભાઈની જવાબદારી છે.
કઈ શિક્ષકો નથી, તે સેવા કહેવાય, એને તે સેવા કહેવાય.
તો અમને કેવું, એમની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
આ નલ સે જલમાં આજે આપણે ડેડિયાપાડામાં ને યાર, અહીં લઈ લો ને ડેડિયાપાડામાં, નવા ગામમાં પાઇપ એટલી જ છે.
એમની ફરજ સાંસદ, ઉભા રહો, બંધ કરો. સાંસદની ફરજ નથી મારી સાથે ચર્ચા કરવાની?
તમારી બી જવાબદારી છે ને એમની બી જવાબદારી.
મેં જગ્યા આપી, પૂછી લો, આજે બી ઠરાવ મેં આપી દઉં. મને છે ને બુટલેગર ને એવું બધું કીધું છે એમને બી.
લોક ઉભા રહો, ઉભા રહેજો,
મેં માનહાનિનો કેસ કરતો પ્રાંત અધિકારીમાં આવેદન બી આપ્યું છે.
2 મિનિટ ઉભા રહો.
એમના કને બધા બુટલેગરોના નામ છે, લિસ્ટ તો આપેલી છે.
ભલા ભાઈ, તે વિષય નથી.
અરે નહીં શંકરભાઈ, અમારી બી લાગણી છે ને, અમારા પર જાહેરમાં અમને બોલે છે.
સાંભળો મારી વાત. ઉભા રહો, ઉભા રહો. તમને ડેડિયાપાડાના લોકોની એટલી ચિંતા છે તો મને ફોન નહીં થયો તમારાથી?
હું કામ તમને ફોન કરું?
તો તમે શું કરવા દો? હું બી ધારાસભ્ય છું ને, તો મારું કામ મેં મારી રીતે કરાવો, એમાં તમારે ચંચુપાત નહીં કરવાનો.
હું આવું, મારી સરકાર છે, મારી સરકાર છે, મારો અધિકારી છે, તો દોડવું પડે અમારે દોડવું.
તમારે જરા બી અહીંયા ચંચુપાત નહીં જોઈએ, આ તમને કહી દીધું.
અરે કોઈ મોટી નહીં, આ લોકશાહી છે.
હા, બંધ કર ભાઈ તું. ઉભા રહે, દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
તું દારૂ વેચવા
દારૂ વેચવા વાળાનું મારે સંભાળવાનું?
બુટલેગર છે ડેડિયાપાડાનો.
ઉભા રહો. આ આંકડા ચલાવવા વાળા દારૂ વાળાનું મારે સાંભળવાનું છે? આ દારૂ વેચવા વાળાનું મારે, આ બુટલેગરનું મારે સાંભળવાનું?
કેજરીવાલ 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 પકડાયો છે, એનો ખુલાસો કરજે.
આ દારૂ વેચવા વાળો, આખું ડેડિયાપાડા પતાવી દીધું.
જોડે ના કર.
દારૂ વેચી, દારૂ વેચવા વાળો તારો બાપ ને તું
તું પોતે દારૂડિયો હશે ને તમારો સીએમ તારો બાપ નહીં, તારા બાપ ને પૂછી આવ.
તારા બાપ ને.
દારૂ વેચવા વાળાને સમજાવો. આ દારૂ વેચવા વાળાને સમજાવો.
સાવકાર છે,
દારૂ વેચવા વાળાને સમજાવો.
તું સાવકાર છે, તું સાવકાર છે?
કોણ સાવકાર છું? બોલો.
અરે હું બી સાવકાર છું. લે,
અરે મેં એના જેવા દારૂ નથી વેચતો. ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો.
તું રેવા દે, રેવા દે, રેવા દે.
ડી ક્વોલિટી નો દારૂ મેં નથી વેચતો. મારે કોઈ આંકડાના ધંધા. એ દારૂ વેચવા વાળાને, બુટલેગર ને લઈ ફરો છો, શરમ આવે, શરમ.
તારામાં દેવું તો પકડાવ, તારામાં તકડા પેક પડાવ, ભ્રષ્ટાચાર કર્યા છે, તારે કરોડોના બંગલા બનાવ્યા.
સાંસદ થઈને બુટલેગર ને લઈ ફરો છો, ડૂબી મરો. અહીંયા આંકડાના ધંધા કરવા વાળાને લઈ ફરો છો, ડૂબી મરો, ડૂબી.
બતાવ, પૈસા કઈથી લાવ્યો?
બુટલેગર ને લઈ ફરો.
બંગલો કઈથી બનાવ્યો?
એમએલએ છું, પગાર છે મારો 1.5 લાખ રૂપિયા, તમને પૂછી લો.
હું સંસદ સભ્ય છું.
હપ્તા ભરું છું. તારા જેવો બુટલેગર નથી.
હું સંસદ સભ્ય છું.
ડી ક્વોલિટી નું દારૂ વેચી વેચીને બંગલા બાંધ્યા છે સાલા.
મત વિસ્તારમાં લાગે છે. તારા જેવી તો બહુ ટોપી આવી ગઈ.
અરે છે અમે. ચાલો, ખુલાસો કરને આવ્યા છો તો ખુલાસો કર, ખુલાસો કરો.
હુમલો કરવા આવ્યો છે મારા પર. આવો ને પાછો. આ ધારાસભ્ય અમારા પર હુમલો કરવા આવ્યો છે.
ડેડિયાપાડાનો માહોલ બગાડવા દોડી આવે છે દર વખતે.
તાલો મારો. અમે 500 લોકો છે. 500 જણા આવો ને, આવો ને, 500 જણા આવો.
ચાલો, મેં આવું. ચાલો ચાલો, પાંચ જ જણ, ચાલો ચાલો.
તમે જોયું તે પ્રકારે chaitar vasava છે તે mansukh vasava પર પ્રહાર કરી રહ્યા છે અને કહી રહ્યા છે કે જ્યારે નકલી કચેરી પકડાઈ ત્યારે તમે કેમ નહોતા આવ્યા અને બુટલેગરોને સાથે લઈને ફરો છો, તે પ્રકારની વાતો છે તે એકબીજા ઉપર આક્ષેપ પ્રતિ આક્ષેપ કરવામાં આવ્યા હતા. તો બીજી તરફ ગઈકાલે મોડી રાત્રે chaitar vasavaએ નર્મદાના ડીવાયએસપીને લેખિતમાં ફરિયાદ પણ આપી છે અને જેની અંદર તેમણે જણાવ્યું હતું કે તેમની ઉપર અગાઉ પણ ખોટા કેસ કરવામાં આવ્યા છે અને અત્યારે ફરીથી આ પ્રકારનું કૃત્ય કરવામાં આવી રહ્યું છે. પહેલાં તો આ દ્રશ્ય જોઈ લો, chaitar vasava છે તે ડીવાયએસપીને રજૂઆત કરી રહ્યા છે કે તેમની ઉપર ખોટા આરોપ લગાવવામાં આવી રહ્યા છે.
હું પણ મારા 6 મહિનાથી યોજનાકીય કામો બંધ છે, મારે પણ પીવાના પાણીના, મનરેગાના બધા કામો ચાલુ કરવાના. હું પણ ત્યાં ગયો, મારી ફાઇલ પણ ત્યાં ડીડીઓ, ડેપ્યુટી ડીડીઓને આપી છે, મારા બજેટની ફાઇલ પણ આપી છે. અને એમને મેં કીધું કે તમારે આ બાબતે શું છે, નામજોગ છે તો ખુલાસો આપો. તમારા પીઆઈ પંડ્યા, પ્રકાશભાઈ પંડ્યા સાહેબ પણ ત્યાં હતા. આ ખુલાસો આપણે માંગ્યો છે અને એમણે પોતે ત્યાંથી આવીને એમણે એવું સૂચવ્યું છે કે આવી કોઈ ઘટના નથી બની, છતાં એ અહીંનો માહોલ બગાડવા માંગે છે, લોકોને ઉશ્કેરવા માંગે છે અને પોતાના પદનો દુરુપયોગ કરવા માંગે છે. આપના માધ્યમથી તમામ લોકો પર કાયદેસરની કાર્યવાહી થઈ વિનંતી છે અમારી. અમે શાંતિમાં માનીએ છીએ, સંવિધાન લઈને ચાલીએ છીએ. આવનાર દિવસોમાં એ લોકો કહેશે કે અમે તમારી સાથે આવી રીતના ખુલ્લી ખીલદિલથી કરવા માંગીએ છીએ, તો અમને કોઈ વાંધો નથી, અમે ખીલદિલવાળા માણસ. પણ પીઠ પાછળ દર વખતની જેમ આ વખતે જો ખંજર ભોંકવાની કોશિશ કરશે, અમે લડી લેવાના મૂડમાં છીએ. અને આ વિસ્તારમાં એમણે જાહેર આમંત્રણ આપીને બધાને ઉશ્કેર્યા છે. કાયદોની વ્યવસ્થા ખોળવાય, કોઈ પણ શાંતિનો માહોલ ઢોળવાય, સંપૂર્ણ જવાબદારી મનસુખભાઈની પોતાની રહેશે.
હા, અને અમે કોઓપરેટમાં માનીએ છીએ. અત્યારે હમણાં બી એમને મળીને એ જ વાત કરી છે. એટલે આના પર તમે ધ્યાન આપજો, ગંભીરતાથી લેજો. અમારા ઘણા કાર્યકરો છે, ચાહકો છે, આવનાર દિવસોમાં હજારો સંખ્યામાં અહીંયા આવશે. એટલે કોઈ પણ વિષય વસ્તુ બગડે એની જવાબદારી મનસુખભાઈની રહેશે. અમે બને ત્યાં સુધી બધાને કોઓપરેટ કરવાનો પ્રયાસ કરીએ છીએ. હમણાં બી જેટલા લોકોના ફોન આવ્યા, મેં કીધું કંઈ એવી ઘટના નથી ઘટી, પણ પછી એ લોકો એવી જ રીતના અમારી સાથે વર્તન કરશે તો અમે બી ખુલ્લા છે, મેદાનમાં છે, જોવાઈ જશે પછી.
तो हमारी सिर्फ आपसे इतनी रिक्वेस्ट है, लॉ एंड ऑर्डर आप प्रॉपर मेंटेन करेंगे। अर्जी के ऊपर जो तपास है वो हमारा काम है, हमारे पास छोड़ दीजिए।
बिल्कुल
हम इसका पूरा कानूनी तौर से जो कार्रवाई होगी वो हम करेंगे।
बिल्कुल
बट ये कहीं भी लॉ एंड ऑर्डर उसको फिर हम स्ट्रिक्टली हैंडल करेंगे, चाहे वो आपकी तरफ से हो चाहे वो अपोजिट पार्टी।
बिल्कुल बिल्कुल, कोई बात नहीं।
तो इसमें हम आपका भी सहयोग चाहते हैं कि आप अपनी तरफ से पूरा का पूरा इंश्योर करेंगे कि आपकी तरफ से कोई प्रोवोकेशन नहीं हो। उधर से होता है तो हमें जान करिए, आप हमारे पास आइए, हम डील करेंगे उसको जैसे।
बिल्कुल, हम आपको पूरा कोऑपरेट करेंगे, लेकिन वो लोग बार बार हमारे पे अटैक करेंगे तो हम भी सह सह के नहीं चलेंगे, फिर हम भी खुले में आ जाएंगे।
आप हमारे पास आइए, आप हमारे पास आइए, हम रिक्वेस्ट
साहब, सरकार उनकी है, वो सरकार आपको जोर लगाकर वो कायदे को भूल जाते हैं वो लोग। सही बात। अभी तक जितनी घटना बनी है डेडियापाड़ा में साहब, ये कायदे को साइड पे रख के बात किया वो लोगों ने बस।
आप मेरी बात समझिए, आप मेरी बात समझिए, मेरी बात समझिए। कायदे का इम्प्लीमेंटेशन हमारा काम है।
हाँ जी।
आपका अगर कोई भी इशू है आप हमारे पास लाइए, हम उसको डील करेंगे।
તમે ડાયરેક્ટ કાયદો હાથમાં નહીં લો,
હા, એટલે
आपको कोई हाथ में नहीं लेगा।
કોઈ પણ ઇસ્યુ થાય તો તમે પોલીસને જાણ કરો એમ બસ.
સાહેબ, એ બાબત
ચૌધરી સાહેબ, આ લોકોને ટેવ પડેલી છે અધિકારીઓને આગળ રાખીને આગેવાનો પર ખોટા કેસ કરવાની.
હા,
ખોટા કેસ કરે,
આ વખતે કેસ કરશે કે દુનિયા કરશે, અમે કોઈને બીવાના નથી, કેમ કે અમે સાચા છે.
નહીં,
અવારનવાર આ
દર વખતે
જો પણ
ઘટના બની છે,
દબાવવાની વાત કર.
કાયદાનો કાયદા
અમે સાંભળો, અમે પણ પોતે બેઠેલું છે, બરાબર? ધારાસભ્ય હોવાના નાતે તમારા સિસ્ટમે શું કોઓપરેટ કર્યું છે ને મને ખબર છે, બરાબર છે?
અમે એટલા માટે છે, તમે સીધો અમારી અમને જાણ કરો.
એટલે તમને પણ કેમ છું, એસપી સાહેબ બેઠા છે, કોઓપરેટ તમે જેટલું કરશો અમે એટલા કોઓપરેટ કરીશું, પણ તમારી સિસ્ટમ પછી દબાવમાં આવીને કરશો અમે બી
અમે હા,
એ વ્યાજબી નથી એમ.
એ વ્યાજબી નથી. અમે બી પછી અમે એ રીતના વર્તાવ કરીશું. તમે જેટલો કોઓપરેટ કરશો અમારો કોઓપરેટ એટલો મળશે, પણ તમે આમ એક સાઈડ ડિસિઝન લેશો તો અમે બી પછી ખુલ્લા મેદાનમાં છે.
નહીં, અમે કાયદા મુજબ જ લેતા હોઈએ.
તમારે પછી
એવું નહીં ચૌધરી સાહેબ.
ધારાસભ્ય ચૈતર વસાવાએ પોલીસ અધિકારીને કહ્યું હતું કે અગાઉ તેમના ઉપર ભાજપના ઇશારે ખોટો કેસ થયો હતો અને હવે જો ફરીથી આ પ્રકારનો કેસ થશે તો તેમણે આંદોલન કરશે અને ખુલ્લા મેદાનમાં આવી જશે અને ઘર્ષણ જો કરવાનું થશે તો તેમણે ઘર્ષણ પર પણ ઉતરી જશે તે પ્રકારની વાત કરી હતી. હાલ તો ગુજરાતમાં ચૂંટણીનો માહોલ પૂર્ણ થયો છે, પરંતુ હજી પણ ભરૂચમાં જે વર્ચસ્વની લડાઈ છે તે પૂર્ણ નથી થઈ. આગામી 4 જૂનના રોજ પરિણામ છે. હવે ત્યારે જોવાનું રહ્યું કે ભરૂચમાં કોણ બાજી મારે છે. એક તરફ છે chaitar vasava તો બીજી તરફ છે mansukh vasava. આ જ પ્રકારના અહેવાલ અને સમાચારો સાથે ફરી મળીશું. ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.